ટેસ્ટ જોરદાર આપે છે એમ કે ન પૂછો વાત, ફેન થઈ જશો અંબિકા ફાસ્ટફૂડને, એવો અહીંયા આગળ સરસ મજાનો ટેસ્ટ છે એમ. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે, નવા નાસ્તાના ટેસ્ટ સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોઝારિયા આવે છે અને ગોઝારિયાની અંદર એક ફેમસ નામ એમ કહેવાય કે અંબિકા ફાસ્ટફૂડ. અને અંબિકા ફાસ્ટફૂડની અંદર ઘણી બધી મેનુ છે અને ઘણી બધી એવી કહેવાય ને કે લોકપ્રિય આઈટમ જે બધા ખાવાનું વધારે પસંદ કરતા હોય એવું આપણે ગોઝારિયાની અંદર અંબિકા ફાસ્ટફૂડ છે. તો અહીંયા આગળ કયું મેનુ છે અને શું ટાઈમિંગ હોય છે અને કેમ આટલું નામ વખણાય છે એની વાતચીત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ, ફેમિલી મેમ્બરમાં શેર પણ કરતા રહેજો. અહીંયાના ઓનર છે, એમનાથી વાતચીત કરીએ આપણે. આપણી સાથે છે. સર, કેમ છો?
હેલો, નમસ્કાર.
મજામાં? મજામાં ભાઈ. આપણા વ્યુઅર્સને વિનય કાકા તમારો પરિચય આપી દો, શું નામ છે અને ક્યાંથી આવો છો એ?
અમે એકચ્યુઅલી ગુજરાતીના જ છીએ.
બરોબર.
મારું નામ વિનય પટેલ.
હા,
છેલ્લા 30 વર્ષથી અમારા અંબિકા પાર્લર, અંબિકા ફાસ્ટફૂડના નામે અમારો બિઝનેસ ચાલુ છે.
છેલ્લા 30 વર્ષથી.
30 વર્ષથી ચાલુ છે.
બરોબર. એટલે આમ શરૂઆત પહેલા કઈ રીતે કરી હતી આમ?
એટલે મારા ફાધરે શરૂઆત કરેલી, પછી મારા જોડે આવ્યું અને અત્યારે હાલ મારો સન બી મારી જોડે હેલ્પમાં રહે છે.
અચ્છા, હા હા, બરોબર. મતલબ આ ત્રીજી પેઢી છે.
ત્રીજી પેઢી છે અમારી.
બરોબર બરોબર. તો 30 વર્ષથી અહીંયા આગળ અંબિકા ફાસ્ટફૂડ જે છે ને એ ચલાવી રહ્યા છે. દાદાએ શરૂઆત કરેલી. દાદાનું શું નામ હતું?
સર્વ દાદા કેશવલાલ પટેલ.
બરોબર. તો એ ત્યારથી શરૂઆત કરી હતી અને આજે ખૂબ ગુજરાતની અંદર નામ વખણાય છે. અને આપણું વિનય કાકા એડ્રેસ આપણા વ્યુઅર્સને કહી દો, આપણું મેન અહીંયા આગળ જે એડ્રેસ કયું છે?
અંબિકા પાર્લર નામ એ જ એડ્રેસ છે.
અચ્છા, એ જ એડ્રેસ.
હા, અંબિકા પાર્લર કહો તો ચાલે.
આજુબાજુના લોકો આ નામથી.
અને ઇન શોર્ટ બીજું એડ્રેસ કે ડૉક્ટર જીતુભાઈના દવાખાનાની બાજુમાં.
બરોબર બરોબર, ડૉક્ટર જીતુભાઈ દવાખાનાની બાજુમાં. બરોબર. અને આપણે અહીંયા આગળ કયા ટાઈમિંગમાં કયું આપણે અહીંયા આગળ ફાસ્ટફૂડ મળે છે એ થોડું ડિટેલમાં થોડું આપણા વ્યુઅર્સને કહે.
એકચ્યુઅલી સવારથી આપણે અહીંયા ચાલુ જ હોય છે.
હા,
સવારે નાસ્તાની આઈટમ મળે, દાબેલી છે, પફ છે, વડાપાઉં, ભાજીપાઉં, અને સાંજે ચૂલા ઢોસા અને મંચુરિયન.
બરોબર. હા, સવારે કેટલા વાગે ચાલુ થાય આપણું?
સવારે એકચ્યુઅલી 9:30થી આજુબાજુથી ચાલુ થઈ જાય,
9:30 વાગે ચાલુ થાય. અને બપોરે કેટલા વાગ્યા સુધી ચાલુ રહે?
પછી તો આખો દિવસ ચાલુ જ હોય છે.
એ નહીં, આ નાસ્તો તમે કીધો ને એ પફ ને દાબેલી આખો દિવસ ચાલુ રહે.
એ આખો દિવસ ચાલુ જ હોય, આખો દિવસ ચાલુ.
બરોબર. અને સાંજનો ટાઈમિંગ કયો કીધો આપણે?
સાંજનો 5 વાગ્યાથી ચાલુ થાય.
5 વાગે ચાલુ થાય. એમાં કઈ કઈ આઈટમ મળે?
એમાં ચાઇનીઝ આઈટમ છે, ભાજીપાઉં છે, ચૂલા ઢોસા, આપણા ફેમસ ચૂલા ઢોસા છે.
હા, બરોબર. અને અહીંયા એવું છે ને, અંબિકા ફાસ્ટફૂડનું નામ એટલું ગુંજાય છે ને કે આજુબાજુની કોઈ શોપ હોય ને તો એને અંબિકા ફાસ્ટફૂડનું નામ આપવું પડે કે અંબિકા ફાસ્ટફૂડની ફલાણા ફલાણા ફલાણા, એ રીતનું અહીંયા આગળનું એડ્રેસ છે. કારણ કે 30એક વર્ષથી અહીંયા આગળ અંબિકા ફાસ્ટફૂડ ધૂમ મચાવે છે. તો તમે પણ જ્યારે ગોઝારિયા સાઈડ આવવાના હોવ તો અહીંયાની મુલાકાત લેજો અંબિકા ફાસ્ટફૂડની અંદર, કારણ કે સરસ મજાનું મેનુ મળે છે અને નાસ્તા માટેની બેસ્ટ જગ્યા કહેવાય એવી આપણી અંબિકા ફાસ્ટફૂડ છે, જ્યાં આગળ તમને ચાઇનીઝ, ચૂલા ઢોસા અને સવારે પફ દાબેલીને પણ મળી રહે. તો આપણે મેનુ જે મંગાવ્યું તે આવી ગયું છે. તમને નજીકથી બતાવું કે આપણા જે ચૂલા ઢોસાની અંદર એવું છે કે મસાલા ઢોસા પણ છે અને ફેન્સી ઢોસા પણ છે. તો બે જાતના અહીંયા આગળ મસાલા ઢોસા અને ફેન્સી ઢોસા મળી રહેવાના છે. મંચુરિયન પણ મંગાવ્યું છે, મંચુરિયન છે અને એવી અંબિકા ફાસ્ટફૂડની ફેમસ એવી અહીંયા આગળ પાઉંભાજી, જેનો ટેસ્ટ બહુ વખણાય છે. પાઉંભાજીની અંદર જુઓ, તમને જે ભાજી બનાવી છે ને એની અંદર જુઓ એ આ કાજુ નાખેલા છે અને એનો જે ટેસ્ટ આવે ને ભાઈ, એટલે મોજ પડી જાય. એમના અંબિકા ફાસ્ટફૂડનું નામ 30 વર્ષથી ફેમસ નથી, એનું રીઝન છે કે ટેસ્ટ બહુ સરસ મજાનો આપે છે એમ. અને પાઉંભાજીનો ટેસ્ટ ગોઝારિયામાં આવો તો અહીંયા આગળ ટેસ્ટ જરૂર કરજો, ચાહક થઈ જશો અંબિકા ફાસ્ટફૂડના, એવું અહીંયા આગળ પાઉંભાજી છે સરસ મજાની. ચૂલા ઢોસાની અંદર પણ સંભાર જુઓ તમે, તો સંભારની અંદર સરસ મજાનો સંભાર છે. એમાં જે ફેન્સી ઢોસાની અંદર તો ઘણા બધા એવા ઢોસા બનાવે છે અને ઢોસાનો ટેસ્ટ બહુ લાજવાબ છે ભાઈ. તો મિત્રો, આ તું અંબિકા ફાસ્ટફૂડ અને અહીંયા આગળનું જે ચૂલા ઢોસા અને પાઉંભાજી અને જે ફેન્સી ઢોસા ને બધું બનાવી હતું ને ભાઈ, જોરદાર ટેસ્ટ આવ્યો હતો, અફલાતૂન ટેસ્ટ હતો એમ. તો તમારે જ્યારે ગોઝારિયા આવવાનું થાય તો અહીંયા આગળ અંબિકા ફાસ્ટફૂડની અંદર ચૂલા ઢોસા, પાવભાજી આ ખાજો, મોજ પડી જશે એમ. ટેસ્ટ જોરદાર આપે છે એમ કે ન પૂછો વાત. ફેન થઈ જશો અંબિકા ફાસ્ટફૂડને, એવો અહીંયા આગળ સરસ મજાનો ટેસ્ટ છે એમ. બે કહેવાય ને કે બે ત્રણ આઈટમ ખાધી ને તો પણ આપણે મજા આવી જાય એમ. તો તમે બીજી ઘણી બધી આઈટમ છે તો ખાશો તો તમને જલસો પડી જવાનો છે. તો તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયોને શેર કરજો. નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ. ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.